Bharuch અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે અડતાલીસ પર ગડખોલ પાટિયા નજીક આવેલી રિવેરા ગ્રીન્સ હોટેલ સામે ભરૂચ બીયુડીએ કચેરીએ ગેરકાયદેસર બાંધકામ મામલે કડક કાર્યવાહી કરતા હોટેલ સીલ કરી દેવામાં આવી છે. સાથે હોટલનું વીજ જોડાણ પણ કાપી નાખવામાં આવ્યું છે, જેના કારણે ગેરકાયદેસર બાંધકામ કરનારા માલિકોમાં ફફડાટનો માહોલ છે. આ અંગે અરજદાર નીતિન માણે દ્વારા બોડા કચેરીમાં હોટેલના ગેરકાયદેસર બાંધકામ અંગે કાયદેસર ફરિયાદ કરવામાં આવી હતી, છતાં હોટલ સંચાલકો કોઈ પણ પ્રકારની પરવાનગી વિના બાંધકામ ચાલુ રાખી બિંદાસ રીતે હોટલ ચલાવતા રહ્યા હતા. અગાઉ બોડા કચેરી દ્વારા હોટલ માલિકોને વારંવાર નોટિસ પાઠવીને જવાબ માંગવામાં આવ્યા હતા, છતાં તેઓએ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાનું કે જવાબ આપવાનો ઇનકાર જ કર્યો. આના પગલે બોડા કચેરીના અધિકારીઓએ કડક વલણ અપનાવી પોલીસ બંદોબસ્ત વચ્ચે હોટલને સીલ કરવાનો કાર્યવાહી ઓપરેટ કરી હતી. મહત્વનું છે કે રિવેરા ગ્રીન્સ હોટલ અંગે અનેક વખત રજૂઆતો તથા સુનાવણીઓ બાદ પણ હોટલ સંચાલકો ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા તૈયાર ન હતા. ભરૂચ બોડા કચેરી દ્વારા રિવેરા ગ્રીન્સ હોટેલ સામે થયેલી આ કાર્યવાહી બાદ જિલ્લા મથક સહિત અનેક વિસ્તારોમાં થયેલા અન્ય ગેરકાયદેસર બાંધકામો સામે પણ હવે કાર્યવાહી શક્ય બને તેમ જોવા મળી રહ્યું છે. નિરીક્ષણ પાત્ર છે કે હવે બીયુડીએ કચેરી અન્ય ગેરકાયદેસર બાંધકામો પર કઈ અસરકારક કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. જીતુ રાણા, Divyang News, Ankleshwar, Bharuch.